નમસ્કાર, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ તથા એલ.સી.બી ઝોન ત્રણ ની ટીમ દ્વારા કરાઈ સરાહનીય કામગીરી. હાલમાં લોકસભાની ચૂંટણી પ્રક્રિયા ચાલતી હોય ત્યારે આ લોકસભાની ચૂંટણી શાંતિમય અને એકલાસભર્યા વાતાવરણમાં થાય તે માટે પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે પ્રોહિબિશનની રેડો કરી કેસો કરવાની સૂચના પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ભાયલીપુરા ગામની આસપાસના વિસ્તારોમાં રેડો કરી દેશી દારૂ અને દેશી દારૂ ગાળવા માટેના વોશનો જથ્થો શોધી કાઢી છ વ્યક્તિઓ સામે પ્રોહી એક્ટ અન્વયે કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ તથા એલ.સી.બી ઝોન ત્રણની ટીમ. આ કામગીરી દરમિયાન કિશનભાઈ રણજીતભાઈ રાઠોડ, સંજયભાઈ રાજુભાઈ તડવી, વિષ્ણુભાઈ ભાઈલાલભાઈ માળી, બચીખાન ગુલાબસિંહ પઠાણ અને રામલખનભાઈ ગૌતમભાઈ રીશ, આ તમામ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. જ્યારે વોન્ટેડ આરોપી તરીકે મહેશભાઈ વિઠ્ઠલભાઈ ઠાકરડા, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. રિપોર્ટર કંચન પરમાર સાથે કેમેરામેન જયદીપ સોલંકી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.